અતિમનોહરમ સર્વસુંદરમ તિલકલક્ષણમ ચંચલેક્ષણમ વિબુધવંદિતમ સ્વામિનાથ તે વપુરિહાસુનો નિત્યદર્શને. મદનમોહનમ પ્રેમદોહનમ નયનગોચરમ ભક્તસંચરમ ભુવિ સુદુર્લભમ સ્વામિનાથ તે વપુરિહાસુનો નિત્યદર્શને. નિજજનૈ સદા વાંછિतं હૃદા વરસુખાવહં વૃત્તમોપહં પરમમંગલમ સ્વામિનાથ તે વપુરિહાસુનો નિત્યદર્શને. રોચનમ બદ્ધમોચનમ વિગતશોચનમ દીર્ઘલોચનમ મૃદુસિદામ્બરમ સ્વામિનાથ તે વપુરિહાસુનો નિત્યદર્શને. મધુરભાષણમ પુષ્પભૂષણમ વિજિતભૂષણમ શોકશોષણમ પ્રહસદાનનમ સ્વામિનાથ તે વપુરિહાસુનો નિત્યદર્શને. કુસુમશેખરમ કોમલાંતરમ સદયદર્શનમ દુઃખકર્ષણમ.
પુરુષ હરિભક્તો આ બાજુ આગળ રથ પાસે આવી જઈશું. પુરુષ હરિભક્તો થોડા ઘણા આગળ આપણે આવતા રહીએ, જેથી કરીને આપણને બધાને ડાયરેક્ટ નદીમાં અભિષેક કરવાનો લાભ પ્રાપ્ત થાય. તે માટે આપણે બરાબર નદીના કાંઠા પર જ ઊભા રહી શકીએ, તે માટે થોડા થોડા આગળ આવી જઈએ. જ્યારે અહીંયાથી શાંતિપાઠ બોલવામાં આવે ત્યારે જ આપણે કળશમાંથી ધીમી ધારે જળનો અભિષેક નદીમાં વહેતા પ્રવાહમાં કરીશું. અહીંયાથી અભિષેક ત્યારે જ કરીશું આપણે જ્યારે અહીંયાથી શાંતિપાઠ બોલવામાં આવશે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. અધઃ પાઠ. હવે આપણે ધીમી ધારે અભિષેક શરૂ કરીશું. હરિ ઓમ મહાદેવ શાંતિરંતરિક્ષગો શાંતિ પૃથિવી શાંતિરાપ શાંતિરોષધય શાંતિ વનસ્પતય શાંતિર્વિશ્વે દેવા શાંતિર્બ્રહ્મ શાંતિ સર્વગો શાંતિ શાંતિરેવ શાંતિ સહવ શાંતિરેધિ. જતો યતઃ સમીહસે તતો નો અભયં કુરુ શન્નઃ કુરુ પ્રજાભ્યો ભયન્નઃ પશુભ્યઃ વિશ્વાનિ દેવ સવિતર્દુરિતાનિ પરાસ્તુ વા સર્વદ્રં તન્ન આસ્તુ વા. ઓમ શાંતિ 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 સુશાંતિર્ભવતુ સર્વારિષ્ટ શાંતિર્ભવતુ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. સૌપ્રથમ ત્યાંથી મહિલા હરિભક્તો વિદાય લેશે. ત્યાં ઉભેલા કાર્યકરોને આપણા હાથમાં રહેલા કળશ એ પરત આપી દઈશું. સૌપ્રથમ મહિલા હરિભક્તો વિદાય લે, જેથી કરીને પાછળથી સંતો અને પુરુષ હરિભક્તો પણ આવી શકે. મહિલાઓ નમ્ર વિનંતી કે સર્વપ્રથમ આપણે સંતોની વિદાય લઈશું. આપણા હાથમાં રહેલા કળશ એ કાર્યકર ભાઈઓને જમા કરાવીએ.
આમ પાડો ફોટા. ચાલો ઝડપથી એક સાઈડ આવી જજો. આ સાઈડ આવી જાઓ બધા. આ બાજુ આવતા જાઓ.